Audio Jungle.
દોસ્તો, ફરીથી એક નવી જર્ની લઈને તમારા માટે હું પાછો આવી ગયો છું અને આજે આપણે જે જર્ની કરવાના છીએ તે પાછી કહેવાય છે કે મેં એકવાર ઓલરેડી આ જર્ની બતાવી ચૂક્યો છું અને બીજી વાર ફરીથી તમને આ જર્ની બતાવવા લઈ જઈ રહ્યો છું. તો કહેવાય છે કે બાવીસ નવસો ઓગણસાઠ Train છે તે કહેવાય છે કે Vadodara થી ચાલીને Jamnagar સુધી જાય છે અને આ Train છે તે કહેવાય છે ટોટલ સાત કલાક ને ચાલીસ મિનિટ જેટલો સમય લે છે અને તેર જેટલા સ્ટોપેજ લે છે દોસ્તો. અને આ ગાડીની મેક્સિમમ સ્પીડ છે તે એકસો ત્રીસ રહે છે અને કહેવાય છે કે ચોપનની આની એવરેજ સ્પીડ આવે છે. અને દોસ્તો, કહેવાય છે કે આ Train ટોટલ બાવીસ કોચ લઈને ચાલે છે, જેમાંથી એક એસએલઆર કોચ છે, એક ઈઓજી કોચ છે, દસ જનરલ કોચ છે, આઠ non chair car reservation chair car છે અને ટુ એસી ચેર કાર છે. આ Train ટોટલ બાવીસ કોચ લઈને આ Train ચાલે છે અને વેપ સેવન લોકોમોટિવ સાથે આ ગાડી ચાલે છે દોસ્તો. અને હું તમને બતાવવાનો છું કે આ અહીંથી Jamnagar સુધી પહોંચવામાં કેટલો સમય લે છે. એટલે કહેવાય છે દોસ્તો કે આ ગાડી અહીંયા Vadodara થી કહેવાય છે ઉપડવાનો ટાઈમ છે ત્રણ વાગે ને પચાસ મિનિટના બપોરના અને Rajkot સુધીની આપણે જે જર્ની કરવાના છીએ ત્યાં Rajkot પહોંચવા માટે આ Train કહેવાય છે કે નવ વાગે ને પિસ્તાલીસ મિનિટ જેટલો સમય લે છે. અને બતાવું છું દોસ્તો કે કેટલા સ્ટોપેજ લે છે, તો મારી સાથે તમે જોતા રહ્યો Deep journey vlogs. દોસ્તો, કહેવાય છે આ Train છે એના રેન્ક કહેવાય છે કે દાહોદ વલસાડ ઇન્ટરસિટી અને કહેવાય છે વડનગરથી ચાલીને વલસાડ ઇન્ટરસિટીની સાથે આ કોચને શેરિંગ કરવામાં આવે છે અને આપણા Jamnagar Vadodara ઇન્ટરસિટી સાથે પણ આને શેર કરવામાં આવે છે.
તમે જોઈ રહ્યા છો આ.
દોસ્તો, તમે જોઈ રહ્યા છો કે વેપ ફાઈવ અમૂલ લોકોમોટિવ લાગેલું છે, જે કહેવાય છે બંધ છે અને વેપ સેવન લોકોમોટિવ એટલે ડ્યુલ લોકોમોટિવ સાથે આપણી Train ચાલશે.
દોસ્તો, Vadodara પ્લેટફોર્મ નંબર છ ઉપર આવેલી ગાડી કહેવાય છે કે ચેન્નઈથી ચાલીને અમદાવાદ સુધી જતી નવજીવન સુપરફાસ્ટ એક્સપ્રેસ Train છે. ફાઇનલી દોસ્તો, ત્રણ વાગ્યાને પચાસ મિનિટે આપણી ગાડીને યલો સિગ્નલ મળી ગયું છે અને પ્લેટફોર્મ નંબર ચાર ઉપરથી આપણી Train નીકળવા માટે તૈયાર થઈ ગઈ છે. જોઈ રહ્યા છો કે લોકો પાયલોટ ગ્રીન સિગ્નલ આપી દીધું છે આપણી ટ્રેનને.
Kalyan.
સાબરમતીથી બે મિનિટનો સ્ટોપેજ લઈને આપણી Train નીકળી ગઈ છે. અહીંયા કહેવાય છે ટ્રેનનો ટાઈમ છે સાંજના પાંચ વાગ્યાને અડતાલીસ મિનિટે અને પાંચ વાગ્યાને પચાસ મિનિટે ગાડી અહીંયાથી ઉપડી જાય છે પ્લેટફોર્મ નંબર એક ઉપરથી. તો કહેવાય છે કે આપણે હોલના એકદમ ટચની અંદર જે છે ને, આ સામેની સાઈડ તમે જે જોઈ રહ્યા છો તો સાબરમતી સેન્ટ્રલ જેલ છે, અમદાવાદની મોટામાં મોટી જેલ અને ગુજરાતની પણ મોટામાં મોટી જેલ.
દોસ્તો, આપણે કહેવાય છે કે આપણે ચાંદલોડિયા સ્ટેશન ઉપર આવી ગયા છીએ અને ચાંદલોડિયા સ્ટેશન આ ગાડીનો બે મિનિટનો સ્ટોપ છે. આ ગાડી કહેવાય છે પાંચ વાગ્યાને અઠ્ઠાવન મિનિટે આવે છે અને કહેવાય છે એક્ઝેક્ટ છ વાગે અહીંયાથી ગાડી ઉપડી જાય છે. બે મિનિટનો હોલ્ટ છે અહીંયા. આંબલી રોડ સ્ટેશન ઉપર આપણી ગાડી આવી ગઈ છે. કહેવાય છે કે આ ગાડીનો અહીંયા બે મિનિટનો હોલ્ટ છે. એ ગાડી અહીંયા કહેવાય છે કે છ વાગ્યાને સાત મિનિટે આવે છે અને છ વાગ્યાને નવ મિનિટે ગાડી અહીંયાથી ઉપડી જાય છે અને પ્લેટફોર્મ નંબર એક ઉપર આવે છે. દોસ્તો, કહેવાય છે આપણી ગાડી વિરમગામ જંકશન ઉપર આવી ગઈ છે અને વિરમગામ જંકશન ઉપર આ ગાડીનો કહેવાય છે સાત વાગ્યાનો ટાઈમ છે અને સાત વાગ્યાને બે મિનિટે આ ગાડી અહીંથી નીકળી જાય છે અને પ્લેટફોર્મ નંબર એક ઉપર આવે છે.
દોસ્તો, વિરમગામ સ્ટેશનની અંદર સામેની સાઈડ તમે જે Train જોઈ રહ્યા છો તે કહેવાય છે કે ઓખાથી ચાલીને મુંબઈ સેન્ટ્રલ સુધી જતું Surashtra mail છે, જેનું ક્રોસિંગ કહેવાય છે વિરમગામની અંદર થાય છે.
ફોટો ફોટો ફોટો. अरे थोड़ा पीछे हो जा भैया।
દો મિનિટ રૂકો ને મેરા ભાઈ. દોસ્તો, કેસરિયા રોડ ઉપર આપણી ટ્રેનને સાઈડના લાઈન ઉપર ઊભી રાખવામાં આવે છે, કારણ કે કહેવાય છે કે અહીંયાથી અમદાવાદથી ચાલીને ઓખા સુધી જતી વંદે ભારત ટ્રેનને ઓવરટેક આપવામાં આવે છે. એટલે અહીંયા આપણે વંદે ભારત ટ્રેનનું ઓવરટેક જોઈશું. જોઈ રહ્યા છો કે ગ્રીન લાઇટ મળી ગઈ છે અને સામેની સાઈડ એક્ઝેક્ટ વેપ સેવન, વેગ નાઇન અને વંદે ભારત.
દોસ્તો, કહેવાય છે કે આપણી ગાડી સુરેન્દ્રનગર જંકશન પહોંચી ગઈ છે અને સુરેન્દ્રનગર જંકશન કહેવાય છે કે આ ગાડીનો જે ટાઈમ છે તે કહેવાય છે કે સાત વાગ્યાને ચોપન મિનિટનો ટાઈમ છે અને કહેવાય છે કે સાત વાગ્યાને છપ્પન મિનિટે ગાડી અહીંયાથી નીકળી જાય છે અને આ ગાડીનો અહીંયા બે મિનિટનો સ્ટોપેજ છે. ફાઇનલી દોસ્તો, કહેવાય છે કે સાત વાગ્યાને છપ્પન મિનિટે ગાડી અહીંયા સુરેન્દ્રનગરથી નીકળી ગઈ છે અને હવે આપણું નેક્સ્ટ સ્ટોપેજ રહેશે થાન. દોસ્તો, આપણી ગાડી કહેવાય છે થાન પર સ્ટેશન પર આવી ગઈ છે અને થાન સ્ટેશનની અંદર કહેવાય છે કે આ ગાડીનો બે મિનિટનો સ્ટોપેજ રહે, જે કહેવાય છે કે આઠ વાગ્યાને ત્રીસ મિનિટે ગાડી અહીંયા આવે છે અને આઠ વાગ્યાને બત્રીસ મિનિટે ગાડી અહીંયાથી ઉપડી જાય છે. દોસ્તો, ફાઇનલી આપણી ગાડી વાંકાનેર સ્ટેશનથી નીકળી ગઈ છે, વાંકાનેર જંકશનથી. અને હવે આ ગાડીનો અહીંયા કહેવાય છે દોસ્તો ટાઈમ છે આઠ વાગ્યાને છપ્પન મિનિટે અને આઠ વાગ્યાને અઠ્ઠાવન મિનિટે આ ગાડી અહીંયાથી ઉપડી જાય છે. અહીંયા બે મિનિટનો આપણી ટ્રેનનો સ્ટોપ રહેશે. દોસ્તો, જે કહેવાય છે ને કે જે યુટર્ન વ્યૂ પોઈન્ટ જોવો હોય તો તે કહેવાય છે કે આ વાંકાનેરની અંદર. અને વાંકાનેર જંકશન એટલા માટે કહેવા આવે છે કે અહીંયાથી જે કહેવાય છે કે સિરામિક ટાઇલ્સનું ઇન્ડિયાનું બહુ મોટા મોટું હબ જે કહેવાય ટાઇલ્સ ફેક્ટરી, એ અહીંયા મોરબીની અંદર જોવા મળે છે. જે કહેવાય છે કે જે વાંકાનેરથી મોરબી માટે કનેક્ટિંગ Train અહીંયાથી મળે છે તમને.
દોસ્તો, ફાઇનલી કહેવાય છે Rajkot જંકશન ઉપર આપણી Train આવી ગઈ છે અને Rajkot જંકશનની અંદર કહેવાય છે કે આ ટ્રેનનો જે ટાઈમ છે તે કહેવાય છે નવ વાગ્યાને ચુમ્માલીસ મિનિટ અને નવ વાગ્યાને ઓગણપચાસ મિનિટ રાતના નીકળી જાય છે આ ગાડી. પ્લેટફોર્મ નંબર એક ઉપર Rajkot ની અંદર આવે છે અને આ ગાડીનો અહીંયા Rajkot ની અંદર પાંચ મિનિટનો હોલ્ડ ટાઈમ છે, પાંચ મિનિટ ઊભી રહે છે આ ગાડી. દોસ્તો, સામેની સાઈડ તમે જે Train જોઈ રહ્યા છો એ કહેવાય છે કે Rajkot થી ચાલીને ઓખા સુધી જતી Rajkot ઓખા પેસેન્જર Train છે, જે અહીંના કહેવાય છે અગિયાર વાગ્યાને વીસ મિનિટ અહીંયાથી ઉપડે છે, જે Rajkot વાળા લોકો માટે દ્વારકા જવા માટે સૌથી બેસ્ટ Train છે. ફાઇનલી દોસ્તો, કહેવાય છે કે પાંચ કલાક ને ચોપન મિનિટની જર્ની આપણે પૂરી કરી છે Vadodara થી લઈને Rajkot સુધી અને દસ જેટલા હોલ સ્ટેશન આ ગાડી લે છે. અને કહેવાય છે કે આ ગાડી અત્યારે સાડા અગિયાર વાગ્યાની આડેગાળે કહેવાય છે કે અત્યારે ગાડી Jamnagar પહોંચી જશે. સાડા અગિયાર વાગે લાસ્ટ સ્ટોપેજ Jamnagar છે.